નિધિવન, જ્યાં આજે પણ કૃષ્ણ રાસ રચે છે. ભારતમાં એક એવું રહસ્યમય સ્થળ છે જ્યાં રાત પડતા જ માણસ તો દૂર, પણ પ્રકૃતિ પણ શાંત થઈ જાય છે. આ જગ્યા છે નિધિવન, વૃંદાવન. કહેવાય છે કે આજે પણ અહીં ભગવાન શ્રીકૃષ્ણ રાધારાણી અને ગોપીઓ સાથે રાસલીલા કરે છે. નિધિવન માત્ર એક જંગલ નથી, આ એ સ્થાન છે જ્યાં ભગવાન શ્રીકૃષ્ણે તેમની દિવ્ય લીલાઓ રચી હતી. હજારો વર્ષ જૂનું આ સ્થાન આજે પણ શ્રદ્ધા, ભક્તિ અને રહસ્યથી ભરેલું છે. વૃક્ષોનું રહસ્ય. નિધિવનમાં આવેલા દરેક વૃક્ષ સામાન્ય નથી. બધા વૃક્ષો વાંકાચૂકા છે અને આશ્ચર્યજનક રીતે બે બે જોડામાં ઉગેલા છે. સ્થાનિક માન્યતા અનુસાર આ વૃક્ષો ગોપીઓનું સ્વરૂપ છે, જે રાત્રે જીવંત બની જાય છે. સૂર્ય અસ્ત થયા બાદ નિધિવનના દરવાજા બંધ કરી દેવામાં આવે છે. કોઈ માણસ, કોઈ સાધુ અથવા કોઈ પ્રાણી અહીં રાત્રે રહેતું નથી. કહેવાય છે કે જે લોકો રાત્રે અહીં રહેવાનો પ્રયાસ કરે છે તેઓ માનસિક રીતે અસ્વસ્થ બની જાય છે. રાસલીલાનું રહસ્ય. દરરોજ સાંજે શ્રીકૃષ્ણ માટે પાન, મીઠાઈ, પાણી અને શૃંગાર સામગ્રી મૂકવામાં આવે છે. સવાર થાય ત્યારે બધી વસ્તુઓ વેરવિખેર મળી આવે છે. કોઈ જોઈ શકતું નથી, પણ બધા માને છે રાત્રે અહીં રાસલીલા થાય છે. સંતો અને મીરાબાઈનો અનુભવ. ભક્ત મીરાબાઈએ કહ્યું હતું કે તેમણે અહીં કૃષ્ણ સાથે વાત કરી છે. ઘણા સંતોએ અલૌકિક સંગીત, વાંસળીનો મધુર અવાજ અને દિવ્ય પ્રકાશ અનુભવ્યો હોવાનો દાવો કર્યો છે. વિજ્ઞાન શું કહે છે? વિજ્ઞાન કહે છે, આ બધું માનસિક ભ્રમ હોઈ શકે છે. પણ પ્રશ્ન એ છે, જો આ ભ્રમ છે તો પક્ષીઓ રાત્રે કેમ નથી રહેતા? વૃક્ષોનો આકાર આજ સુધી બદલાયો કેમ નથી? નિધિવન કોઈ સામાન્ય સ્થાન નથી. આ એક એવું રહસ્ય છે જ્યાં વિશ્વાસ અને વિજ્ઞાન એકબીજા સામે ઊભા છે. હવે પ્રશ્ન એ છે, શું તમે માનો છો કે આજે પણ શ્રીકૃષ્ણ અહીં આવે છે?